અંકલેશ્વરના માતિયેત ગામમાં વિધવા પ્રેમિકા ઘરકામ કરે તે પ્રેમીને પસંદ ન હોવાથી કુહાડી વડે હત્યા કરનાર પ્રેમીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી ભરૂચ એલસીબી. આ ગુનાના કામે મરણ જનાર સુશીલાબેન વાઇફ ડેથ ઓફ દશરથભાઈ વસાવા નાઓને કાલિદાસ ઉર્ફે કાલિયો ગોમાનભાઈ વસાવા રહે માતિયેત, તાલુકા અંકલેશ્વર નાઓ જોડે પાંચ વર્ષથી પ્રેમ સંબંધ હોય અને મરણ જનાર સુશીલાબેન નાની ઘરકામ કરવા જતી હોય, જે કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવાને ગમતું ન હોવાથી મરણ જનાર સુશીલાબેન વસાવા નાઓ તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ બપોરના દોઢેક વાગ્યાના સમયગાળામાં ઘરે હાજર હતી. તે વખતે આ કામના આરોપી કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવા તેના હાથમાં લાકડા કાપવાની કુહાડી લઈ મરણ જનારના ઘરે આવી મરણ જનારને લાકડા કાપવા માટે સાથે આવવા જણાવતા મરણ જનાર સુશીલાબેને ગામમાં ઘરકામ કરવા જવાનું છે તેમ જણાવેલ હતું અને આ કામના આરોપી કાલિદાસ ઉર્ફે કાલિયાનાઓને સુશીલાબેન નાની લોકોના ઘરે ઘરકામ કરવા જાય તે ગમતું ન હોવાથી આરોપીએ ઉશ્કેરાઈ જઈ તેના હાથમાંની કુહાડી સુશીલાબેનના માથામાં પાછળના ભાગે બે ત્રણ કુહાડીના ઘા મારી તેનું મોત નિપજાવેલ હતું. જે બાબતે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશને ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ તથા જીપી એક્ટ કલમ મુજબ ગુનો દાખલ થયેલ હતો. જેથી સદર ગુનાની ગંભીરતાને સમજી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાનાઓની સૂચના તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસારાઓનાઓના માર્ગદર્શન અને સૂચનાઓના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફ તથા સ્થાનિક પોલીસ દ્વારા ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આરોપીને શોધી કાઢવા આપેલ જરૂરી માર્ગદર્શન તથા સૂચનાના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચ નાઓની અલગ અલગ ટીમો બનાવી બનાવેલ ટીમો દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે લાવી પૂછપરછ કરતા સદર ઈસમ કાલિદાસ ઉર્ફે કાલિયો વસાવાના ઓએ ગુનો કબૂલ કર્યો હોવાની કબૂલાત કરતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી અને આ ગુનાની વધુ તપાસ Ankleshwar rural police station police inspector K G Sisodiya નાઓ ચલાવી રહેલ છે.
એક સુશીલાબેન નામની મહિલાનું કોઈ કાલિદાસ નામના ઈસમે કોઈ તીક્ષ્ણ હથિયારના ઘા મારી એનું મોત નિપજાવેલું છે. એ રીતનો ફરિયાદ મુજબનો ગુનો અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા સમજી આરોપીઓને તાત્કાલિક શોધી કાઢી એમના વિરુદ્ધમાં પુરાવા એકત્રિત કરી આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને સૂચના કરેલી. તો સ્થાનિક એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે આ ગુનો ને અંજામ આપનાર કાળીદાસ નામના ઈસમની ધરપકડ કરેલી છે અને એને જે ગુનામાં હથિયાર કુહાડીનો ઉપયોગ કરેલો હતો એ કુહાડીને કુહાડીનો પણ કુહાડી પણ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે. આ ગુનો કરવાનો હેતુ જાણતા આરોપીની પૂછપરછ કરતા આરોપીએ જણાવેલું છે કે એને મરણ જનાર સુશીલા બેન સાથે પ્રેમ સંબંધ હતો અને સુશીલાબેન બીજા લોકોના ઘરે કામ કરવા જતા હતા, એ આરોપીને ગમતું નહોતું. આરોપી એમને ના પાડતો હતો, છતાં પણ આ સુશીલાબેન બીજાના ઘરે કામ કરવા જતા હતા, જેથી એને દિશ રાખીને આ ભોગ બનનારને મોત નિપજાવેલાની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવેલી છે.